નમસ્તે મિત્રો, દેશ દુનિયાના તાજા અને ઉપયોગી સમાચારના ફરી એક નવા વિડીયોની સાથે હું છું આપનો પ્રિય Gujju Sandesh. તો મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ, શું ગિફ્ટ સિટી બાદ અહીં મળશે દારૂ? આ વિશે વિસ્તારથી જાણીએ તો રાજ્ય સરકાર દ્વારા ગિફ્ટ સિટીમાં દારૂની પરમિશન આપ્યા બાદ હવે પ્રવાસન વિભાગે બીચ પર ટુરિઝમ વિકસાવવા માટે દારૂ પરમિશનની દરખાસ્ત કરી છે. ગુજરાત પાસે સોળસો કિમી લાંબો દરિયા કિનારો આવેલો છે. જો અહીંયા દારૂની છૂટ આપવામાં આવે તો રાજ્ય બહારના અને વિદેશના પ્રવાસીઓને આકર્ષી શકાય. તેથી પ્રવાસન વિભાગે બેટ દ્વારકા, માધવપુર, માંડવી, શિવરાજપુર અને તિથલ બીચ પર પરમિશન મળે તેવી દરખાસ્ત કરી છે. ત્યારબાદ જાણીએ મિત્રો, અયોધ્યાની સુરક્ષામાં કોઈ સમાધાન નહીં કરાય. આ વિશે વધુ જાણીએ તો સીએમ યોગી આદિત્યનાથે રામ મંદિરને લઈને બેઠક યોજી હતી, જેમાં તેમણે કહ્યું, રામજીની પ્રાણ પ્રતિષ્ઠા અલૌકિક હશે. બાવીસ જાન્યુઆરીએ સવારે પ્રાણ પ્રતિષ્ઠા બાદ સાંજે દીપોત્સવ થશે. દરેક મંદિર રામજ્યોતથી ઝળહળી ઉઠશે. નાઇટ શેલ્ટરનું નામ નિષાદરાજ અતિથિ ગૃહ રાખવામાં આવ્યું છે. સાઇન બોર્ડ પર નવ ભાષાઓનો ઉપયોગ કરાશે. અયોધ્યાની સુરક્ષા અને સ્વચ્છતામાં કોઈ સમાધાન કરાશે નહીં. ત્યાર પછીના સમાચાર જાણીએ તો મિત્રો, હડતાલનો અંત આવ્યો. આ વિશે વધુ જાણીએ તો ભારતીય ન્યાયિક સંહિતા હેઠળ હિટ એન્ડ રન કેસમાં સજાને લઈને દેશભરમાં ટ્રક અને ઓઇલ ટેન્કરના ડ્રાઈવરો હડતાલ પર હતા, પરંતુ હવે તેઓએ આ હડતાલ પાછી ખેંચી લીધી છે. એટલે કે હવે હડતાલ પૂરી થઈ ગઈ છે. સરકાર અને ટ્રાન્સપોર્ટરો વચ્ચે સમાધાન થયું છે. ટ્રક ચાલકોને હડતાલ સમેટવા અપીલ કરાઈ હતી. સરકાર સાથેની બેઠક બાદ ટ્રાન્સપોર્ટ સંગઠને ડ્રાઈવરોને હડતાલ પાછી ખેંચવા જણાવ્યું હતું. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મિત્રો, ભારતનો મોસ્ટ વોન્ટેડ પાકિસ્તાનમાં માર્યો ગયો. આ વિશે વધુ જાણીએ તો ભારતના વધુ એક મોસ્ટ વોન્ટેડ આતંકી મસૂદ અઝહરના પાકિસ્તાનમાં મોતના સમાચાર છે. મીડિયા રિપોર્ટ અનુસાર પાકિસ્તાનના બહાવલપુરમાં અજાણ્યા હુમલાખોરોએ બોમ્બ વિસ્ફોટ કર્યો, જેના કારણે જૈશે મોહમ્મદના વડા મસૂદ અઝહરનું મોત થયું છે. જોકે હજુ સુધી અઝહરના મૃત્યુની પુષ્ટિ થઈ નથી. મસૂદ અઝહર ભારતીય સંસદ પર હુમલાનો માસ્ટરમાઇન્ડ છે. ત્યારબાદ જાણીએ મિત્રો, બ્રિટનમાં વિદ્યાર્થીઓ માટે નવા નિયમો. આ વિશે વિસ્તારથી જાણીએ તો બ્રિટિશ યુનિવર્સિટીઓમાં અભ્યાસ શરૂ કરી રહેલા આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર છે. હવે નવો ઇમિગ્રેશન નિયમ લાગુ થઈ ગયો છે, જે અંતર્ગત હવે બ્રિટનમાં અભ્યાસ કરવા જતા આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ તેમના પરિવારના સભ્યોને લઈ જઈ શકશે નહીં. અનુસ્નાતક, સંશોધન અને ભંડોળ પ્રાપ્ત અભ્યાસક્રમોને અનુસરતા વિદ્યાર્થીઓને મુક્તિ મળશે. સ્ટુડન્ટ વિઝાનો ઉપયોગ કરીને કામ કરતા લોકોને રોકવા આ નિર્ણય લેવાયો છે. ત્યારબાદ જાણીએ મિત્રો, પૃથ્વી પૂર્વ તરફ એંસી સેન્ટીમીટર નમી ગઈ. આ વિશે વિસ્તારથી જાણીએ તો એક અભ્યાસ મુજબ લોકોએ જમીનમાંથી પાણીનો વિશાળ જથ્થો બહાર કાઢી લીધો છે, જેના કારણે ઓગણીસો ત્રાણુંથી બે હજાર દસની વચ્ચે પૃથ્વી એંસી સેન્ટીમીટર અથવા એકત્રીસ પોઈન્ટ પાંચ ઇંચ પૂર્વ તરફ નમી છે. જળવાયુ મોડલના આધારે વૈજ્ઞાનિકોએ અગાઉ પણ અંદાજ લગાવ્યો હતો કે લોકોએ બે હજાર એકસો પચાસ ગીગાટન ભૂગર્ભ જળ કાઢ્યું હતું, જે દરિયાની સપાટીના છ મિલીમીટર સમકક્ષ હતું. સૌથી વધુ ભૂગર્ભ જળ કાઢવામાં ભારતના ઉત્તર પશ્ચિમ ભાગનો સમાવેશ થાય છે.
ત્યારબાદ જાણીએ મિત્રો, નવા વર્ષે અંબાલાલ પટેલની આગાહી વિશે. તો મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે દસ અને અગિયાર જાન્યુઆરીમાં ઠંડી વધી શકે છે, તેમજ ઉત્તરાયણ પર ઠંડા પવનો વાઈ શકે છે. તેમજ પાંચ જાન્યુઆરી સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યમાં માવઠું પડી શકે છે, તેમજ પૂર્વ, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં વરસાદ પડી શકે છે. તેમજ ઉત્તરાયણમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં ઠંડી ઓછી પડી છે. હવે જાન્યુઆરીમાં ઠંડીનો માહોલ કેવો રહેશે તે જોવું રહ્યું. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મિત્રો, રામ મંદિર અંગે ઓવૈસીએ આપ્યું ભડકાઉ નિવેદન. આ વિશે વધુ જાણીએ તો એઆઈએમઆઈએમના પ્રમુખ અસદુદ્દીન ઓવૈસીએ રામ મંદિર અંગે વિવાદિત અને ભડકાઉ નિવેદન આપ્યું છે. ઓવૈસીએ એક સભામાં મુસ્લિમોને સંબોધતા કહ્યું, જ્યાં આપણે પાંચ સદી સુધી નમાજ પઢી તે જગ્યા આપણાથી છીનવાઈ ગઈ છે. ઓવૈસીએ મુસ્લિમ યુવાઓને કહ્યું, તમને એનાથી કોઈ તકલીફ ન થઈ? ઓવૈસીએ કહ્યું, આ તાકાતો આપણને ખતમ કરવા ઈચ્છે છે. આપણે વર્ષોની મહેનત પછી અહીં પહોંચ્યા છીએ. આપણી એકતા જાળવી રાખો. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, મોદી સરકારનો માસ્ટર પ્લાન તૈયાર. આ વિશે વધુ જાણીએ તો બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીને લઈને બીજેપીએ મહત્વની બેઠક યોજી. બેઠકમાં જેપી નડ્ડા અને અમિત શાહ સહિતના તમામ હોદ્દેદારો ઉપસ્થિત હતા. લોકસભા ચૂંટણી માટે બીજેપીએ એક કમિટીનું ગઠન કર્યું છે. આ કમિટી બીજેપીથી નારાજ નેતાઓ પર ખાસ નજર રાખશે. આ સાથે જ બીજેપીએ આગામી ચૂંટણી માટે નવું સૂત્ર આપ્યું છે, જેમ કે તીસરી બાર મોદી સરકાર અને અબકી બાર ચારસો પાર. ત્યારબાદ જાણીએ મિત્રો, ઇન્ડિયા ગઠબંધન પર ભાજપના સાંસદનું નિવેદન. આ વિશે વધુ જાણીએ તો ઇન્ડિયા ગઠબંધન પર કોલકાતાના ભાજપના સાંસદ દિલીપ ઘોષે કહ્યું કે છેલ્લા છ સાત મહિનામાં ઇન્ડિયા ગઠબંધનની પ્રવૃત્તિમાં કોઈ ફેરફાર થયો નથી. તેઓ બધા એક જગ્યા બેસે છે અને ચા પીવે છે, પછી આગામી બેઠકની તારીખ નક્કી કરે છે. બધા જાણે છે કે આનાથી કંઈ થવાનું નથી. આ માત્ર સમયનો બગાડ છે અને લોકોને મૂંઝવણમાં મૂકવામાં આવી રહ્યા છે. આનાથી કંઈ અલગ મળવાનું નથી. ત્યારબાદ જાણીએ મિત્રો, વિઝા નિયમો પર બ્રિટનની કડકાઈ. આ વિશે વધુ જાણીએ તો બ્રિટિશ ગૃહ મંત્રાલય દ્વારા જારી કરવામાં આવેલા એક નિવેદન પ્રમાણે બ્રિટનના વિઝા નિયમોને કડક કરવામાં આવ્યા છે, જેના પાછળનો મુખ્ય ઉદ્દેશ ઇલીગલ માઇગ્રન્ટ્સ રોકવાનો છે. આ નિયમો ગત વર્ષે તત્કાલીન ગૃહ સચિવ બ્રેવરમેને રજૂ કર્યા હતા. બે હજાર ઓગણીસથી બ્રિટન જનારા લોકોની સંખ્યામાં નવસો ત્રીસ ટકા વધારો થતાં નિર્ણય લેવાયો છે, જેથી હવે બ્રિટિશ યુનિવર્સિટીમાં એડમિશન લેનારા વિદ્યાર્થીઓ તેમના પરિવારજનોને સાથે લઈ જઈ શકશે નહીં. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મિત્રો, ભાજપે નવી સમિતિ બનાવી. આ વિશે વધુ જાણીએ તો આગામી લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસને લઈને દિલ્હી જેપી નડ્ડાની અધ્યક્ષતામાં મળેલી બેઠક પૂર્ણ થઈ છે. સૂત્રો દ્વારા મળેલી માહિતી મુજબ બેઠકમાં લોકસભા ચૂંટણી માટે એક સમિતિ બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ સમિતિ વિવિધ પાર્ટીના અસંતુષ્ટ નેતાઓને મળશે અને તેમને ભાજપમાં સામેલ કરશે. આ ઉપરાંત તે લોકસભા ચૂંટણીને લઈને અન્ય રણનીતિઓ પર પણ કામ કરશે. બેઠકમાં કેન્દ્રીય મંત્રીઓ સહિત અનેક નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ત્યારબાદ જાણીએ મિત્રો, સુરતમાંથી નવ બાંગ્લાદેશી ઝડપાયા. આ વિશે વધુ જાણીએ તો સુરત શહેરમાંથી નવ બાંગ્લાદેશી ઝડપાયા છે. મળતી માહિતી મુજબ સુરત એસઓજી અને પીસીબીની ટીમે ગેરકાયદેસર ઘૂસણખોરી કરીને ભારત આવેલા છ પુરુષો અને ત્રણ મહિલા સહિત નવ લોકોની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી Aadhaar card, PAN card, birth certificate અને વોટિંગ કાર્ડ સહિતના ઓળખપત્રો મળી આવ્યા હતા. પોલીસે આરોપીઓની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. ત્યારબાદ જાણીએ મિત્રો, જાપાનમાં ભૂકંપથી તબાહી, જનજીવન ઠપ. આ વિશે વધુ જાણીએ તો જાપાનમાં આવેલા સાત પોઈન્ટ છની તીવ્રતાના ભૂકંપના કારણે અગિયાર કલાક સુધી બુલેટ ટ્રેનો ફસાઈ હતી, જેના કારણે ચૌદસો કરતાં વધુ યાત્રીઓ ફસાયા હતા. જાપાન સરકારના પ્રવક્તા યોશીમાસા અનુસાર ઈશિકાવાના વાજીમા શહેરમાં ભૂકંપ બાદ મોટી આફત ફાટી નીકળી, તેમજ તેત્રીસ હજાર કરતાં વધુ ઘરોમાં વીજળી ગુલ થઈ છે. અત્યાર સુધીમાં ત્રીસ લોકોના મોત નીપજ્યા છે અને જાપાનના સમુદ્રમાં પાંચ ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે, જેને પગલે સુનામીનો ખતરો મંડરાઈ રહ્યો છે. તો શ્રોતા મિત્રો, દેશ દુનિયાના તાજા અને મહત્વના સમાચારના આજના આ વિડીયોમાં બસ આટલું જ. આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા તાજા અને ઉપયોગી સમાચારના વિડીયોની અપડેટ આપને સૌથી પહેલાં અને સમયસર મળતી રહે. તેમજ આપના કંઈ પ્રશ્નો અથવા તો સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. નમસ્તે.